વાંધો નહીં, ખાવા.
બાબુ છે ને, એને દાંત નથી.
દાંત તો હોય, બધું ખાય.
એ ઓલી બાજુ હોલની ને આ ગઈ હે એની માં.
હોલની બાજુ
જો, એ નથી ખાતું. અરે, એલો માળો તોડવા જાય છે.
આવી જા, આવી જા.
એ માળામાં જાય છે.
ઓય, રેવા દે જે ઈ. રેવા દે.
કે રમવાનું નથી, ફૂટબોલ નથી.
હા, લટકાઈ ગયું ઊંધું. અહીંયા બધું તોડી નાખે આ લોકો. જો તો લટકાતી એને ખંજવાળ આવે છે. હાય, બિસ્કિટ છે? હાલે. monkey આવ્યા છે અમારા ઘરે. ઘણા બધી આવી જાય છે દિવસના, આખો દિવસ બારી પણ બંધ રાખવી પડે, કેમ કે અહીંયા આવીને બેસે છે. જે હોય ખોલી નાખે, તોડી નાખે. રસોડામાં ઘૂસી જાય તો પછી ખાવાનું પણ તો બધું ઢોળી ફોડી નાખે. એને ખાવું હોય એ જ ખાય, બાકી કંઈ ખાય નહીં. બધું ઢોળી ફોડી નાખે. monkey આવે છે, નાના નાના બચ્ચા પણ છે. અને અહીંયા બીજા જો, એને ધ્યાન સીધું અંદર જ હોય છે. એ જોવે છે અંદર કોણ આવ્યું, શું કરે છે. અહીંયા બચ્ચું ઉપર છે અને બીજા પણ છે monkey ઘણા બધી, એ અંદર આવી જાય છે. અને કૂતરા સાથે પણ આ લોકોનો ઝઘડો થઈ ગયો હતો વચ્ચે, તો કૂતરો પણ એવો ખતરનાક ઝઘડો. હાલે હાલે, જો પડી ગયું. અરે, મારા હાથમાં પણ ન આવ્યું ને એના હાથમાં પણ ન આવ્યું. એ રેવા દે પિન, વાયર કટમાં. વાયર શું કામ કાઢે છે? તો એ પિન અહીંયા પિન કાઢીને વહી ગયો.
દિવાળી પૂરી થઈ ગઈ.
હા, એ તે દિવસે અહીંયા જ વાયર કાઢી નાખ્યો હતો આ પિનનો.
હવે કાઢો બધું.
ઓય, મારું હાણું નાનું એવું છે, પણ હા, જોતો ખરી. આ નાના બચ્ચાને લીધે જ ઓલા કૂતરાને અરે બાંધ્યો ને, કૂતરાને કેવો કરડી ગયો ખબર છે? આખું જબરજસ્ત કરડી ગયો. તમને બતાવું, કૂતરા અરે આ લોકોનો ઝઘડો તે દિવસે થયો હતો ગાર્ડનમાં, જબરદસ્ત ઝઘડો થયો હતો. અને કૂતરાને એટલું કરડી ગયું છે ને, એટલું બધી કે એને લગભગ ટાંકા આવ્યા ઘણા બધી. ને અમારા બિલ્ડિંગનો જ કૂતરો છે. તો હવે આ monkey લોકો છે ને અહીંયા આવી ગયા છે ને અમારા બિલ્ડિંગમાં, તો કન્ટિન્યુ અહીંયા જ રહે છે. ઘણા બધી છે, ત્રણ ચાર છે અને બચ્ચા પણ છે ત્રણ ચાર. અને મેન તો અમારા બિલ્ડિંગને કંઈક કલરનું કંઈક કામ કરવાનું લાગે છે, તો આ વાહડા બાંધ્યા જ ને, એટલે વાહડા ઉપર ચડી જાય.
અને કન્ટિન્યુ બધાના દરવાજા ઉપર જાય એટલે આપણે લોકોને કેવું હોય કે કોકના દરવાજા ઉપર જાય એટલે બિસ્કીટ આપે ને ફળ ફ્રૂટ ને કેળા ને આ ને તે ને બધું આપે. દિવાળીની મીઠાઈ બધી બનાવેલી હતી એ પણ આપે, તો ખાય બેઠા બેઠા. અત્યારે જો ત્યાં બેઠું છે સામે, અમારે પણ રસોડામાં સામે બેઠા છે, તો અમારા પણ રસોડામાં આવી જતું હતું, હમણાં હમણાં આવી ગયું હતું રસોડામાં. અને આમ તો આવે જ છે કન્ટિન્યુ, પહેલાં પણ વિડીયોમાં આપણે નાખેલું છે કન્ટિન્યુમાં એ monkey આવે છે, monkey એટલે વાંદરા. અને બે બે બચ્ચા છે નાના, તો કૂતરા એની પાછળ દોડે ને તો કૂતરાને પછી ઝઘડો કરે એના સાથે, તો આ લોકો તો કરડી જાય, એના નખુન હોય, મોટા મોટા નખ હોય તે નખ મારી દે, કરડી જાય મોઢાથી અને બહુ ડેમેજ કરે. બહુ પ્રોબ્લેમ થઈ ગયો. અમારે બ્લેક કલરનો કૂતરો છે ને એને બહુ પ્રોબ્લેમ થઈ ગયો છે. હું તમને બતાવું એનો વીડિયો મેં લીધેલો છે. તડકામાં સૂતો હતો ત્યારે, હમણાં હું નીચે ગયો હતો ને ત્યારે બહુ ખતરનાક એને ઈજા પહોંચી છે. અને ડૉક્ટર પણ બોલાયા હતા અને ડૉક્ટરે ઈલાજ પણ કર્યો છે એનો, અને દવા પણ આપી છે અને ટ્યુબ લગાડવાની આપી છે. તો અહીંયા તો જો કે મુંબઈમાં કૂતરાના, મીંદડાના, બિલાડાના ને ડૉક્ટર હોય એટલે ફોન કરો એટલે આવી જાય, એ લોકો ઘરે આવી જાય, અહીંયા બિલ્ડિંગમાં આવીને દવા દઈ જાય, કરી જાય, એ બધું આવી રીતે છે. અને માણસોને જ ડૉક્ટર પાસે જવું પડે, બાકી તો આ કૂતરા બિલાડાના અને ડૉક્ટર તો એમ્બ્યુલન્સ લઈને આવે, એની નાની ગાડી આવે ને, ઇકો ગાડી આવે, એ લઈને આવે તો ઈલાજ કરી જાય. તો monkey છે અહીંયા, તો અમારા છોકરા લોકોનું પણ બહુ ધ્યાન રાખવું પડે. ગાર્ડનમાં રમાડવા લઈ જાય ને તો બહુ ધ્યાન રાખવું પડે મિતાંશનું ને એનું. અમારા મિતાંશને અમે લોકો ગાર્ડનમાં હોઈએ જ 1-2 કલાક નીચે, એનું પણ ધ્યાન રાખવું પડે. એટલા માટે અમે ગાર્ડનમાં છોકરાને લઈ જવા માટે પણ ઘણા લોકો ડરે છે, કેમ કે ત્યાં monkey છે ને ગાર્ડનમાં ઘણા બધી ઝાડ છે, તો એ ઝાડ ઉપર જ બેઠા હોય અને છોકરા લોકો કાંઈ પણ જાય નીચે એટલે તો કાંઈ પણ વસ્તુ ખાવાની તો લઈ જ જવાના છે નીચે, તો ખાવાની પણ વસ્તુ લઈ જાય. અને આ લોકો ખાવાની વસ્તુ લઈ જાય એટલે વાંદરા જોઈ જાય, એટલે એ લીધા વગર રહે જ નહીં. વાંદરાની એવું મનમાં હોય એટલે આમાં ખાવાનું છે એટલે મને જોઈએ જ, એટલે જેમ છોકરાને જેમ જોતું હોય એમ વાંદરાને પણ જોતું હોય, તો બહુ મોટો પ્રોબ્લેમ છે. તો વન વિભાગવાળાને ફોન કરવો પડશે કે કહેવું પડશે કે આ લોકોને યા તો જંગલમાં મૂકી આવે, તો અહીંયા બધા છોકરાઓને એને ડર લાગે છે. અને કંઈ પણ ખાવાનું ને લઈ જાય છોકરાઓ તો એ નીચે ઉતરીને છોકરા પાસેથી ખાવાનું લઈ જાય છે, અને ના આપે તો પછી એને ડેમેજ, ઈજા પહોંચાડે, એને હારે ઝઘડો કરે, મારામારી કરે, પકડી લે, નખ મારી દે, કરડી જાય. એ મોટો પ્રોબ્લેમ છે. એટલે વાંદરાનો અમારે બહુ મોટો પ્રોબ્લેમ છે. અને વાંદરાએ મોટો હુમલો કરેલો, ઝઘડો કરેલો કૂતરા સાથે. અને બ્લેક કલરનો કૂતરો છે, બે કૂતરા છે અમારે, એક બ્રાઉની છે અને બ્લેક છે. તો બ્લેક કલરનો કૂતરો જરાક વધારે ઓલો છે, તો એને ડાયરેક્ટ ઝડપ મારીને પકડી લીધો, એને કરડી ગયો છે, ડેમેજ કરી નાખ્યો. હું તમને બતાવું જો કેવો એને કરડ્યો છે એવી રીતે.
જો આવ્યો, જો આવ્યો. મિતાંશને પકડજે, હા. મિતાંશને પકડજે. હા હા હા, ડોગી, મિતાંશને પકડજે તું. વિહાના, એ અહીંયા આવશે ને. હા, એને લઈ લે. મિતાંશ, અહીંયા આવ. હમણાં ડોગીનું ને ઓલાનું યુદ્ધ થવાનું છે. મિતાંશ, અહીંયા આવ, જલ્દી આવ. મિતાંશ, જલ્દી જોવું હોય તો જલ્દી. મિતાંશ.
અરે અંકલ, ચલો ચલો.
મિતાંશ, અહીંયા આવ. ડોગી આવ્યો અહીંયા. મિતાંશ, ઓલો જો, ઉભો ઉભો, અહીંયા અહીંયા. આવી રીતે મંકીએ હુમલો કર્યો હતો, એટલે કે વાંદરાએ. એમાંથી એક બ્રાઉની હતી, ભાગી ગયા અને આ એમાં પકડાઈ ગયો વાંદરાએ, તો એને આટલો મોટો કરડી ગયો, ઘાવ લાગી ગયો. જો, કેટલો મોટું નુકસાન કર્યું છે એણે, કેટલો મોટો ઘાવ લાગ્યો છે, આખું ફાડી નાખ્યું છે. અને જોઈએ તો એમાં પછી ડૉક્ટરે જોયું આવીને તો દવા નાખી છે અને અત્યારે તડકામાં સૂતો છે. એટલે બહુ મોટો પ્રોબ્લેમ છે વાંદરાનો. આવી રીતે કરડી જાય છે મંકી અહીંયા. તો આવી રીતે કોઈક માણસને પકડી લીધો હોય તો એની હાલત શું થાય? એટલા માટે બહુ મોટો પ્રોબ્લેમ છે. આવી રીતે નુકસાન થાય.